આણંદ શહેરની ગણેશ ચોકડી વિસ્તારમાં બનનાર ડબલ લેયરના બ્રિજની કામગીરીમાં અડચંડો બનેલા દબાણોને હટાવવા આજે પ્રાંત અધિકારી માર્ગ અને મકાન વિભાગ મામલતદાર સહિતના અધિકારીઓની ટીમે પોલીસ બંદોબસ્ત સાથે ગણેશ ચોકડીએ પહોંચી ખડકાયેલા દબાણોને દૂર કર્યા હતા સ્થળ પર ત્રાટકેલા દબાણ હટાવ ટીમના કારણે માહોલ ગરમાયો હતો જોકે દુકાનદારોના વિરોધના સુર વચ્ચે તંત્રએ થી વધુ નાના મોટા દબાણો દૂર કર્યા હતા ગણેશ ચોકડીએ બનનારા ડબલ લેયરના બ્રિજની કામગીરીમાં ગણેશ ચોકડીથી અમુડેરી તરફ ગણેશ ચોકડીથી મંગળપુરા તરફ અને બોટ

આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવન ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે ફેશન ડિઝાઇન અલગ કોર્સ લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે

આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે તો જલ્દીથી તમારું એડમિશન લો